હવે આગળ વાત કરીએ દમદાર વરસાદની. તો આ સાથે જ મહત્વના સમાચાર સામે નજર કરીશું. વરસાદ અંગે વાત કરીએ કે રાજ્યમાં જે પ્રમાણે વરસાદ ખાબકી રહ્યો છે, તો સવારે 6 થી 12 સુધીમાં 167 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભરૂચમાં 4 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને આ સાથે જ આ સમગ્ર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તાર જળમગ્ન પણ થયા છે. આણંદના બોરસદમાં સરેરાશ 4 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધી ખાબકી ચૂક્યો છે. તો આ સાથે જ અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ કરવામાં આવ્યું છે. અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ છે. અંકલેશ્વરમાં પણ 4 ઇંચ જેટલો વરસાદથી પાણી ભરાયા છે. તો હાંસોટમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બારડોલીના તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તાર જળમગ્ન થયા છે. તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્ન. પાણી હજુ સુધી ઓસર્યા નથી, ત્યારે હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી. તો આ સાથે જ અનેક વિસ્તારમાં પરિસ્થિતિ વણસી પણ શકે છે. જે પ્રમાણે વાત કરીએ કે અનેક વિસ્તારોમાં વરસાદ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે, તો સ્થાનિક લોકોની સાથે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકો સાથે રાહદારીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.